નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજસ્થાનના અજમેર હોટલમાં આગની દુર્ઘટનામાં અમરેલી જિલ્લાના લાઠીના નુરાની પરિવારના પતિ, પત્ની અને 1.5 વર્ષના પુત્રનું મોત નીપજ્યું છે. રાજસ્થાનના અજમેરની હોટલમાં આગ લાગતા મોતને ભેટેલા લાઠીના એક જ પરિવારના ૩ સભ્યોનો આજે લાઠીમાં જનાજો નીકળ્યો હતો. 1 મેના રોજ આગની દુર્ઘટનામાં માતા, પિતા અને પુત્રના મોત થયા હતા, જેમના મૃતદેહને આજે લાઠી લાવવામાં આવ્યા હતા અને દફનવિધિ કરવામાં આવી હતી. એમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લાઠીમાં રહેતા અને ચશ્માની દુકાન ચલાવતા 30 વર્ષીય અલ્ફાઝ હારૂનભાઈ નુરાની, તેમની પત્ની શબનમબેન ઉંમર વર્ષ 26 અને 4 વર્ષના પુત્ર અરમાન સાથે રવિવારે અજમેર શરીફની યાત્રાએ ગયા હતા, જેઓ દરગાહથી થોડે દૂર આવેલી હોટલ નાઝમાં રોકાયા હતા. અલ્ફાઝભાઈનો પરિવાર 1 મેના રોજ સવારે 10 વાગે હોટલમાંથી ચેકઆઉટ કરી પરત લાઠી આવવા નીકળવાના હતા. જો કે આ પરિવાર ચેકઆઉટ કરે એ પહેલા સવારે 8 વાગે 5 માળની હોટલના એક રૂમમાં ધડાકા સાથે એસીનું કોમ્પ્રેસર ફાટ્યું હતું. એના કારણે જોતજોતામાં ગ્રાઉન્ડ ફ્લોરથી પાંચમા માળ સુધીનું બિલ્ડિંગ આગની ઝપેટમાં આવી ગયું હતું. આ ઘટનામાં કુલ 4 વ્યક્તિના મોત થયા છે, જે પૈકી 3 લાઠીના હતા. આજે વહેલી સવારે અલ્ફાઝભાઈ નુરાની, તેમના પત્ની શબનમબેન અને પુત્ર અરમાનના મૃતદેહને વતન લાઠીમાં લાવતા શોકમય માહોલ સર્જાયો હતો. માતા, પિતા અને પુત્રનો એક સાથે જનાજો નીકળતા સમગ્ર શહેરમાં શોકનો માહોલ છવાયો હતો. મૃતક અલ્ફાઝભાઈના કાકાના દીકરા મોહસિન કુરેશીએ જણાવ્યું હતું કે પહેલી તારીખે અમને અજમેરથી ફોન આવ્યો હતો અને ઘટનાની જાણ કરી હતી, જેથી અમે ત્યાં ગયા હતા અને મૃતદેહની ઓળખ કરી હતી. ત્યાં ખૂબ સાંકડી ગલીઓ હતી અને હોટલ માલિક દ્વારા કોઈ સુવિધાઓ નહોતી અપાઈ. કેટલાક લોકોએ તો બારીમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો હતો. જો કે કમનસીબે મારા ભાઈના પરિવારનો જીવ ન બચ્યો.
આજ રોજ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના રહેવાસી નાકાણી પરિવારના નુરાની પરિવારના 3 સભ્યો અજમેર શરીફ ખાતે જિયારત માટે ગયેલા હતા અને ત્યાં એક હોટલમાં એ રોકાયા હતા અને ત્યાં આગ લાગવાની જે ઘટના ઘટી ત્યારબાદ આ પરિવારનો સમગ્ર માળો વિખાઈ ગયો. એ રીતે આ પરિવારના 3 સભ્યો આ દુનિયામાં અત્યારે નથી. આજ રોજ લાઠી ખાતે સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા એમની દફનવિધિ કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. આ સમગ્ર ઘટનામાં જે દોષીઓ છે, જે હોટલ માલિકોની બેદરકારી છે, અને જે સ્થાનિક રાજસ્થાન પ્રશાસનને પણ અમારી વિનંતી છે કે આ મામલાની નિષ્પક્ષપણે, ગંભીરતાથી અને ઝીણવટભરી તપાસ થાય અને જેમની પણ બેદરકારી સામે આવે એની ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય. કારણ કે કોઈપણ પ્રવાસન ક્ષેત્રની અંદર કોઈપણ પ્રવાસીઓ ત્યાં જતા હોય, કોઈ ધાર્મિક જગ્યાએ દર્શનાર્થે જતા હોય, જિયારત માટે જતા હોય અને પરિવાર સાથે જતા હોય, અને આ પરિવારના તો એક 1.5 વર્ષના બાળક સાથે પતિ પત્ની બંને, અલ્ફેજભાઈ અને એમના પત્ની શબનમબેન બંને આજે આ દુનિયામાં નથી અને હારૂનભાઈનો એમ કહેવાય કે આ માળો આખો વિખાઈ ગયો છે. તો આ દુઃખદ ઘડીની અંદર એક સમાજના મોભી તરીકે પણ આજે અમે પણ અહીંયા ઉપસ્થિત રહીને આ પરિવારને સાંત્વના પાઠવીએ છીએ અને સાથે રાજસ્થાન પ્રશાસનને અને ગુજરાત સરકારને બંનેને અમારી ખાસ વિનંતી છે કે આ મામલાની ગંભીરતાપૂર્વક, ઝીણવટભરી અને નિષ્પક્ષ તપાસ થાય ને વહેલી તકે આની અંદર જે કોઈ દોષીઓ છે એને સજા મળે, ભવિષ્યની અંદર આ પ્રકારના બનાવો ન બને તેની પર તાકેદારી રાખવામાં આવે. સાથે સાથે આ બનાવ જ્યારથી બન્યો ત્યારથી રાજસ્થાન પ્રશાસન સાથે અમે લોકો અને ગુજરાતના ઘણા બધા અમરેલી જિલ્લાના અને મુસ્લિમ આગેવાનો સતત સંપર્કમાં હતા, સમગ્ર પૂરી રાત સંપર્કમાં હતા અને રાજસ્થાન પ્રશાસન દ્વારા પણ ત્યાંની પોલીસ કર્મીઓ, પોલીસ ઓફિસરો અને ત્યાંના ગૃહ મંત્રાલય દ્વારા પણ આ મામલે વહેલામાં વહેલી તકે જે મૃતદેહો છે એ પાર્થિવ દેહ એમના માદરે વતન પહોંચે એના માટેના પણ પ્રયત્ન કરો. એ માટે કરીને રાજસ્થાન સરકારનો પણ અમે આભાર માનીએ છીએ અને સાથે સાથે અમારી ખૂબ માંગ છે કે આ મામલામાં જે કોઈ પણ દોષીઓ એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ લોકોએ, જે કોઈ કમિટીઓએ આની અંદર આ અંજુમન કમિટી સહિત જેટલા પણ લોકો છે એ બધાએ એમાં સહકાર આપ્યો છે એ બધાનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.